નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને મળતા રહેશે. તો આજે કહેવાય મરચીની ખેતી, એમાં પણ એક જબરજસ્ત પરિણામ મળ્યું છે મરચીની અંદર. તો પહેલામાં પહેલું પરિણામ બતાવી દઈશ મિત્રો, તો બતાવજો રિઝલ્ટ. મિત્રો જોઈ શકો છો મરચીમાં જુઓ તમે ગ્રોથ, વિકાસ, એનું ફ્લાવરિંગ, એની ગ્રીનરી જુઓ છે એક નંબર, કોઈ પણ જાતનો રોગ નહીં જુઓ, બરાબર છે. જુઓ મરચાં બતાવો તમે, જુઓ છે મિત્રો એક નંબર ક્વોલિટી. આખી મરચી પર જુઓ ને તો દોઢસોથી બસો મરચાં છે, જોઈ લો. અહીં પણ બતાવો તમે, જુઓ એક નંબર ક્વોલિટી, નરા મરચાં જ મરચાં છે, સુપર રિઝલ્ટ છે એક નંબરનું. જુઓ તમે, હે એકદમ ચમકદાર ક્વોલિટી નંબર વન. આ બાજુ પણ બતાવો, જો છે કોઈ પણ જાતનો રોગ નહીં. જુઓ એની ગ્રીનરી, વિકાસ છે એક નંબર ક્વોલિટી, એની ચમક, એનું શાઇનિંગ જુઓ, જોઈ લો કેટલા બધા મરચાં છે. એકદમ નજીકથી મસ્ત બતાવો ખેડૂત મિત્રને, જુઓ કેટલો બધો લાગ લાગ્યો છે, જોઈ લો. એક મરચી પર દોઢસોથી બસો મરચાં છે, જોઈ લો મિત્રો. ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે, જુઓ છે કોઈ પણ જાતનો ફંગીસાઇડનો પ્રોબ્લેમ નહીં, કોઈ પણ જાતનો રોગ નહીં. પૂરી વાડી બતાવો, જુઓ તમે છે એની ગ્રીનરી, વિકાસ, ચમક અને એક નંબર ક્વોલિટી. ઓકે, તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ,
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ. કયું ગામ?
હમીદપુરા,
હમીદપુરા ગામ લાગે ને તાલુકો?
ઉમરેઠ,
તાલુકો એમને ઉમરેઠ લાગે ને જિલ્લો આણંદ લાગે.
આણંદ.
ઓકે, તો વિષ્ણુભાઈ તમે કેટલા વીઘામાં મરચીની ખેતી કરેલી છે?
ત્રણ વીઘામાં.
ત્રણ વીઘામાં એમને મરચીની ખેતી કરેલી છે, બરાબર છે. તો આપણી આ તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ કરેલી?
હા,
શરૂઆતથી મતલબમાં જ્યારે રોપી ત્યારથી જ આપણી ટ્રીટમેન્ટ ચાલુ કરેલી છે. ઓકે, તો આમાં તમે ઉત્પાદનમાં કેવું રહેશે અત્યારે?
અત્યારે સૌથી પહેલાં મુહૂર્ત કરી ત્યારે બે જબલા નીકળ્યા હતા, ફરી બીજા રાઉન્ડમાં અઢાર જબલા અને ફરી બેતાલીસ જબલા.
મુહૂર્તમાં જ્યારે એમણે શરૂઆત કરી ત્યારે બે જબલા મળ્યા હતા, ફરી કેટલા જબલા મળ્યા?
અઢાર અઢાર
અઢાર જબલા. અને અત્યારે
બેતાલીસ મળ્યા હતા અને હવે હવે પચાસ સાઠ જેવાની ગણતરી રાખે
બેતાલીસ જબલા મળ્યા. હવે વેણવાની જે આટલી આગલી વીણી આવવાની છે એમાં પચાસથી સાઠ જબલા મળવાની એમને સંભાવના લાગે છે.
લાગે.
ઓકે, તો આ તમે કઈ દવા વાપરી તે આટલું જોરદાર પરિણામ મળ્યું?
જય પરિવર્તનની ઓર્ગેનિક દવા
કઈ દવા બતાવજો તમે મિત્રો. એમણે જે ડ્રિન્ચિંગ કર્યું છે આનું કઈ રીતે વાપર્યું તમે?
ડ્રીપમાં ડ્રિન્ચિંગ કર્યું હતું.
ડ્રિન્ચિંગ કરેલું છે આ ત્રણ દવાનું, ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર અને રૂટ પરિવર્તન.
અને રૂટ
કેટલી વાર ડ્રિન્ચિંગ આપ્યું તમે?
ત્રણ વખત.
ત્રણ વાર ડ્રિન્ચિંગ આપ્યું છે, બરાબર છે. અને ઉપરના છંટકાવ કેટલી વાર કર્યા આપણી દવાના?
અને કપ ચાર વખત કર્યા.
ચાર વાર છંટકાવ કર્યા છે આપણી દવાના, ક્રોપ પરિવર્તન, પેસ્ટ ઓર્ગો અને એફટી બ્યાસીનો. ઓકે, તો ઉત્પાદનમાં કેવો વધારો થયો તમારો?
ફરક પડે ખાસો બધો. હા, જબરજસ્ત વધારે.
જબરજસ્ત વધારો થયો ને, બરાબર. અત્યારે લગીને મરચાં કેટલાના થઈ ગયા?
સાઠ સિત્તેર હજાર રૂપિયાના થઈ ગયા છે.
સાઠથી સિત્તેર હજારના મરચાં એમને થઈ ગયા છે ખેડૂત મિત્રને. ઓકે, તો રિઝલ્ટમાં તમને સંતોષ છે આ દવા વાપરીને?
હા, સંતોષ છે, જોરદાર.
પરિણામ કેવું મળ્યું? બરાબર. આજુબાજુના લોકો મરચી જોવા આવે છે?
હા, આવે છે,
આવે છે ને? બરાબર. અને આ મરચી કેવું પહેલી વાર કરી તમે?
પહેલી જ વખત
કોઈ અનુભવ નથી આ ખેડૂત મિત્રોને, પહેલી જ વાર મરચી કરી છે, પણ અમે જે સલાહ, સૂચન અને ગાઈડન્સ આપી અને એમને મરચીની ટ્રીટમેન્ટ કરાવીને સારામાં સારું પરિણામ મળ્યું છે.
મળ્યું છે.
ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોડસ ખાતર કહેવાય. તમારે થળિયામાં આપવાનું, ડ્રિન્ચિંગ આપવાનું, બરાબર છે. ઓલ માઇક્રોડસ ખાતર મળી જાય, સોળ જાતના ખાતર આમાં મળી જાય. એટલે તમારે પંદર પંદર દિવસે આ ભૂમિ પરિવર્તનનો ડોઝ આપી દેવાનો. તમારે મરચાં વેણતા થાકશો તમે ભૂમિ પરિવર્તનથી, બરાબર. કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો, યુરિયા, સલ્ફેટ, ડીએપી ડ્રિન્ચિંગમાં આપવાનું છે, પાણીમાં છોડી શકો. ઓકે, બીજું અમને વાપર્યું છે સોઇલ હેલ્થ પાવર. તો આનું કામ શું કે અગાઉના ચાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો નાખેલા હોય તો તમારી મરચીને ટોપથી બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે, ખોરાક પહોંચાડવાનું કામ કરશે આ સોઇલ હેલ્થ પાવર. તો આ ખાસ આ તો વસ્તુ વાપરવું જ જોઈએ. અને આ બીજું છે રૂટ પરિવર્તન, જે તમારે મતલબમાં રૂટમાં મતલબમાં કોઈ સુકારો ના આવે, બફારો ના આવે, નિમાટોડ ના આવે, ગાંઠો ના પડી જાય મૂળમાં, મતલબ ફંગીસાઇડમાં આ વસ્તુ કામ કરશે. તો આ ત્રણ વસ્તુ એમણે ડ્રિન્ચિંગમાં આપેલું છે. ઓકે, ત્રણ વાર આપ્યું ને?
હા,
ત્રણ વાર આપેલું છે. અને બીજી વાત કરીએ આપણે ક્રોપ પરિવર્તન, જે ગ્રીનરી, વિકાસ, નવી ફૂટ, આ બતાવી દો. જુઓ ગ્રીનરી છે એક નંબર ફ્રેશ, જુઓ કોઈ પણ જાતનો રોગ જોવા નહીં મળે. જુઓ, તો આ ક્રોપ પરિવર્તનને ગ્રોથ, વિકાસ, ગ્રીનરી, તમારી મરચીને પીરી નહીં પડવા દે. પંદર લીટરમાં પચીસ એમએલ લેવાનું છે. અને બીજું એમને વાપર્યું છે આપણું પેસ્ટ ઓર્ગો, જે કથેરી આવી જાય, થીપ્સ આવી જાય, વ્હાઇટ ફ્લાય આવી જાય, મિલીબગ આવી જાય, ઉડતી લીલી પોપટી આવી જાય, મોલોમસી આવી જાય, ગ્રોથનું કામ કરશે, ફ્લાવરિંગનું પણ કામ કરશે. તમારે પંદર દાડા લગીને કોઈ પણ જાતનો અંદર વાયરસ એટેક નહીં થાય. પંદર લીટરમાં પચીસથી ત્રીસ એમએલ લેવાનું છે. ઓકે, અને એમને બીજું વાપર્યું છે આપ એફટી બ્યાસી, જેની તમે કુમાસ જોઈ શકો, એની ગ્રીનરી જોઈ શકો, તાપ, તડકા, વરસાદથી રક્ષણ કરશે, દવાને ચોંટાડશે, ફેલાવશે, પીએચ મેન્ટેન કરશે, જમીનમાં ક્ષાર ઉતારશે. પંદર લીટરમાં ખાલી પાંચ જ એમએલ લેવાનું છે. ઓકે, તો વિષ્ણુભાઈ, જે પણ આ ઉમરેઠ તાલુકાની અંદર મરચીની ખેતી કરતા હોય તો એમને તમારો સંદેશો શું આપવો છે?
આ જય પરિવર્તનની દવા વાપરવી જોઈએ, રિઝલ્ટ જબરજસ્ત છે, સરસ, જોરદાર, બહુ સરસ છે.
બરાબર, રિઝલ્ટ કેવું મળે? આમ કુમાસ કેવી છે મરચીની? બરાબર છે. તો વિષ્ણુભાઈએ આપણી આ ટ્રીટમેન્ટ પહેલેથી જ કરી છે, શરૂઆતથી જ. બરાબર. કેટલા વીઘા છે?
ત્રણ વીઘા.
ત્રણ વીઘા. તો વિષ્ણુભાઈ, તમારો એકવાર કોન્ટેક્ટ નંબર આપો.
મારું નામ વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ છે, હમીદપુરા. મોબાઈલ નંબર નેવું નવ્વાણું ચોવીસ ઇઠ્યોતેર ચોત્રીસ.
તો આ તમને ડિસ્પ્લે પર આ નંબર મળી જશે. બરાબર. કેવી રીતે ટ્રીટમેન્ટ કરી છે તમે જાતે જોઈ શકો છો, માહિતી લઈ શકો છો. ખેડૂત મિત્રોનો મેં નંબર આપેલો છે. ઓકે, તો વિષ્ણુભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવર્તન.